કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે. ગાંધીનગર લોકસભામાં અલગ અલગ કાર્યક્રમોને લઈને તેઓ ગુજરાતની મુલાકાતે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું મોટું નિવેદન આ અંગે સામે આવ્યું છે કે સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મળીને આનંદ થયો છે. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
રસી બની તો બની, પરંતુ એકસો ચાલીસ કરોડનો દેશ, ક્યાંક જંગલ, ક્યાંક સમંદર, ક્યાંક શહેર, ગામડું, ગલી, ઝૂંપડપટ્ટી, નરેન્દ્રભાઈએ ટેકનોલોજીનો ઉપયોગ કરી પૂરી વ્યવસ્થા કરી કે દરેકે દરેક ગરીબ માણસને રસી લેવામાં કોઈ તકલીફ ના પડે, સર્ટિફિકેટ લેવામાં કોઈ તકલીફ ના પડે. અને સમગ્ર ભારતને એકસો ચાલીસ કરોડ લોકોને કોરોનાથી સુરક્ષિત કરવાનું કામ કર્યું. રોજ રોજ કમાતા હોય, રોજ ખાતા હોય, આખા જીવનની મૂંજી મૂડી પૂંજી એક નાનકડા ધંધા રોજગારમાં લગાવી હોય, બે બે વર્ષ ધંધા બંધ રહ્યા, એમના ખાવા પીવાનું શું? કોરોનાથી ચાલુ કરી આજ તક. અને નરેન્દ્રભાઈ ચોવીસમાં ચૂંટાવાના જ છે એટલે કહું છું, ચોવીસ થી લઈને ઓગણત્રીસ સુધી દરેક ગરીબને પાંચ કિલો અનાજ મફત મળે એવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ કરી. પણ એક વર્ગ એવો હતો જે ગરીબીના લિસ્ટમાં ના હોય, પોતે મહેનત કરી, પરસેવો પાડી દેશના વિકાસ માટે કામ કરી રોજનું કમાઈ રોજ ખાતા હતા, એમનું શું? અને એ વર્ગ આજે મારી સામે બેઠો છે. તમારા બધા માટે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત કરી અને નરેન્દ્રભાઈએ આ નાના નાના રોજગારના માધ્યમથી દેશની અંદર વિકાસ કરવાવાળા સૌ ભાઈઓ બહેનોને કોઈ ગેરંટી વગર દસ હજાર, વીસ હજાર અને પચાસ હજારની ક્રમશઃ લોન મળે એ પ્રકારની વ્યવસ્થા કરી. હું મ્યુનિસિપલ કોર્પોરેશનને સાચ અર્થમાં અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર દેશમાં એક જ શહેરમાં દોઢ લાખથી વધારે લારી, ગલ્લા, ખૂંચા અને નાના નાના વેપાર ઉદ્યોગ કરવાવાળા ભાઈઓ બહેનોને લોન આપવાનું કામ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું. બધા જ મેયર સાહેબ માટે તાલી વગાડો જરા જોરથી. દોઢ લાખ લોકો એટલે કલ્પના ના કરી શકો તમે. દરેક ખૂંચાવાળાને, લારી ગલ્લાવાળાને, નાના વેપાર ધંધા કરવાવાળાને વગર ગેરંટી, મોદી સાહેબની ગેરંટીથી લોન મળે છે.
બેંકના ખાતામાં સીધા પૈસા જમા જાય છે. તમે દેશના અર્થતંત્રના વિકાસમાં સીધે સીધા જોડાઈ ગયા છો. અને પહેલા લારી ગલ્લાવાલા એવું કહીને બોલાવતા હતા, હવે ગૌરવભેર સ્વનિધિ યોજનાવાળાનું સન્માન આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યું છે. પચાસ હજાર સુધીની વર્કિંગ કેપિટલ, કાર્યશીલ મૂડી મળે અને નિયમિત ભરી દો તો સાત ટકા વ્યાજની સબસિડી, એટલે વર્ષે ખાલી એક ટકા વ્યાજે તમને આ લોન મળે. અને ડિજિટલ લેનદેન કરો તો વર્ષે બારસો રૂપિયા પાછા આવે. અત્યાર સુધીમાં એક કરોડ લોનની અરજીઓ મળી, છોતેર લાખ લોકોને લોન આપી દીધી છે અને પિસ્તાલીસ ટકા લોન લેવારી લોકોમાં પિસ્તાલીસ ટકા, જોરથી તાલી વગાડજો, બહેનો છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે સ્વરાજ્યની જે પરિપાટી ઊભી કરી છે તેના પરિણામે હવે ગરીબ સ્વમાનભેર જીવતો થયો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અનેક જનકલ્યાણી યોજનાઓ બનાવી અને સુનિશ્ચિત કર્યું છે કે તે કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચે. ગરીબ, વંચિત, પીડિત દરેકને હવે અહેસાસ થાય છે કે આ સરકાર તેમની પોતીકી અને તેમની સમસ્યાના સમાધાન લાવનારી સરકાર છે. આજ વિશ્વાસ, આજ ભરોસો હમણાં ત્રણ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈને પ્રચંડ સમર્થન આપીને લોકોએ દર્શાવ્યો છે. હવે દેશમાં એવી સરકાર છે જે સૌનો સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ મંત્ર સાથે સૌને સાથે લઈને ચાલનારી છે.